સ્વાગત છે તમારું બધાનું એક ભંગાર જેવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય સિયારામ. કેમ છો બધાય? મજામાં? મજામાં જ હશો. તો ચાલો આપણે અત્યારે નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં છે ને જો ચા ને ખાખરા હે, તો હાલો ફેમિલી બધાય તમે નાસ્તો કરવા માટે. તો મિત્રો આજે તો કઈ કામ કરવા નથી, ખાલી કચરા જ કાઢવાના હે ફેમિલી. અને બસ આપણે સંજયભાઈના આજે માંડવો છે તો જવાનું હે, તો ઝટ ઝટ તૈયાર થઈ જાય પેલા તો. જોરથી બોલ ભાઈ, ફેમિલી ન સંભળાય. તો વિરાટભાઈ છે ને એ ગુડ મોર્નિંગ થઈ ગયા છે, તો મમ્મા તો તૈયાર હતી. કેમ વિરાટ? એટલે વિરાટભાઈએ તમને કીધું ગુડ મોર્નિંગ. કેવી લાગુ છું વિરાટ? આમ જો પેલા મારી વાત સાંભળ, હું કેવી ને પેલા કે મને કેવી લાગુ? મસ્ત, સરસ. વિરાટને તો મસ્ત લાગે. મને કોમેન્ટ કરજો કેવી લાગુ છું સાડીમાં. એ બધાય આમ ને આમ ને આમ ને આમ ને કરીને પોઝ આપીને ફોટા પાડ્યા મસ્ત મજાના.
જો મારો કાનો કેવો ડાયો છે, મને ચંપલ પહેરાવી દે. વાવ, thank you Diku. Virat, thank you. આમ જો, કેવું લાગે? સરસ. આમ જો, તને કહું thank you. આમ જોતોય નથી મારી સામે. તો ફાઇનલી આપણે સંજયભાઈના મેરેજમાં પૂગી ગયા. તો તમે બધા પણ બન્યા રહેજો, લગ્ન આખા જ બતાવીશ તમને. ખબર નહીં હો, જોયું નથી મેં. હા, ઈ રહ્યા બે ન્યા છે.
એક મિનિટ જાળવી જાઓ છોકરા, અહીંથી આમ નીકળી જાઓ.
ચાલ બોલ બોલ કના.
હાલો સંજય મામાના લગનમાં જમવા.
પણ આમ ઊંચું જોવાય જરા.
જય શ્રી રામ, બાય બાય.
તો હાલો બધા જમવા, ખાતર પાડી નાખીએ સંજય મામાનું. તો હાલો બધા જમવા. બરાબર એની રીતે આપણે આપણી રીતે જમી લઈએ. એ એ સેટા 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 સેટા. એ વરરાજાની જાનમાં જવું નથી તમારે તમને.
નહીં નહીં નહીં. અમારી એસી નો બી ગમે ઉથમી.
તો અત્યારે છે ને હું ચોલી લેવા આવી છું શીતલ પાસે. તો ચોલીમાં તો ઢગલો એટલો છે ને કે મારે કઈ પહેરવી ને એ જ મને કન્ફ્યુઝન છે. તો જો આ ઢગલામાં આમાં કઈ પહેરવું ને કઈ લઉં એવું વિચાર આવે છે. જો આટલી ચોલીમાં મારે કેમ સિલેક્ટ કરવી કે હું આ પહેરું?
અહીંયા આટલી છે. ફાઇનલી હવે હું છે ને સાંજીમાં જવા માટે કમ્પ્લીટ થઈ ગઈ છું. તો આપણે બધા સાંજીમાં જઈએ અને દાંડિયા રાસની ધબધબાટી, બહરો બોલાવવાનો છે રમવાનો. બધા એને બન્યા રહેવાનું છે વ્લોગમાં, જોજો ધબધબાટી આવશે. શું કે વિરાટ, તારે શું કરવાનું છે? બહરો બોલાવો. હે, અમે તો બહરો બોલાવ્યો કા. કેવી લાગુ છું હું કમેન્ટ કરીને જરૂર જણાવજો. જોઈ લ્યો મારો લુક કેવો છે. કેમ વિરાટ, બરાબર ને? વિરાટ મારી પેલા ફરવા માંડ્યો. હેલો, ફાઇનલી આપણે છે ને ત્યારે કાર લઈને જઈએ, કેમ કે ઠંડી ના લાગે ને આવતા વખત એટલે.
ગાડી ઘડી નહીં.
ચાલો બધા તમે પણ મોજ માણવા.